ઘોઘંબા તાલુકામાં આવેલ રીછવાણી ગામે રેવન્યુ સર્વે નંબર બસો સિત્યાસી અને ઓગણત્રીસમાં આવેલ બિન અનધિકૃત દબાણો દૂર કરવામાં આવ્યા હતા. અંદાજે સો ઉપરાંત કાચા પાકા મકાનો અને કેબિનના નાના વેપારીઓને અગાઉ ઘોઘંબા તાલુકા પંચાયત દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી, જેને લઈને સ્થાનિક વેપારીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. આરએનબી વિભાગ, વિસ્તરણ વિભાગ, તાલુકા પંચાયત ઘોઘંબા અને પોલીસ કાફલા સાથે સાઠ જેટલા દબાણ દૂર કરવામાં આવ્યા. ઘોઘંબા તાલુકામાં આવેલ રીછવાણી ગામમાં તંત્ર દ્વારા મોટી કામગીરી કરવામાં આવી છે. રીછવાણી બજાર વિસ્તારમાં આવેલા સૌથી વધુ ગેરકાયદે કાચા પાકા મકાન અને કેબિનમાં વેપારીઓને અગાઉ દબાણો દૂર કરવા માટે ઘોઘંબા તાલુકા પંચાયત દ્વારા નોટિસ ફટકારવામાં આવી, ત્યારે સ્થાનિક પંચાયત દ્વારા દબાણ દૂર કરવા માટે કાર્યવાહી હાથ ધરાઈ, જેમાં દબાણ હટાવવાની કામગીરી દરમિયાન આરએનબી વિભાગ અને વિસ્તરણ વિભાગ, ઘોઘંબા તાલુકા પંચાયતના અધિકારીઓની સાથે પોલીસ વિભાગના કર્મચારીઓ પણ હાજર હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. અંદાજે સો ઉપરાંત દબાણો પૈકી સાઠ જેટલા દબાણોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.